શિયાળો આવે એટલે દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ઉંબાડિયું યાદ આવે. દક્ષિણ ગુજરાતમાં જુદી જુદી શાકભાજીઓમાં મસાલો ભરી તેને માટલામાં પકવવામાં આવે છે, જેનો સ્વાદ લેવા લોકો દૂર દૂરથી આવે છે. નવસારી જિલ્લાના અનેક વિસ્તારમાં મળતું ઉંબાડિયું પોતાના આયુર્વેદિક ગુણો માટે મોટા પ્રમાણમાં વેચાય છે. વાલોળ પાપડી, સક્કરિયા, બટાટા, રતાળુ વગેરેમાં લસણ, મરચાં અને લીલા ધાણા સહિતના મસાલા ભરી તેને માટીના માટલામાં મૂકવામાં આવે છે. આ ઉંબાડિયું તૈયાર થતાં લગભગ 2થી 3 કલાક જેટલો સમય લાગે છે અને બન્યા બાદ ઉંબાડિયાને ગરમા ગરમ લીલા ધાણા અને લસણની ચટાકેદાર ચટણી સાથે પીરસવામાં આવે છે.
ફક્ત એટલું જ ધ્યાન રાખવાનું હોય છે કે ઉબાડિયાને તમારે બહુ મોડી રાત્રે લેવાનું નથી, કારણ કે એનાથી આપણા શરીરમાં વાયુ વધે છે. એટલા માટે એને તમારે થોડું અર્લી સાંજે 7 વાગ્યા સુધીમાં ખાઈ લેવાનું છે, મોડી રાત્રે ખાવાનું નથી. અને ઉબાડિયું ખાવાની સાથે ચોક્કસથી તમારે છાશ પીવાની રહે છે, કારણ કે ઉબાડિયું ખાવાથી એસિડિટી કે ગેસનો પ્રોબ્લેમ નહીં થાય અને આપણે ઉબાડિયું સારી રીતે ડાયજેસ્ટ થઈ શકે એ માટે.
ચટાકેદાર સ્વાદ સાથે ઉંબાડિયું આરોગ્ય માટે પણ ઉત્તમ ઔષધ છે અને સાથે શરદી ખાંસી માટે પણ અસરકારક સાબિત થાય છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો મસાલાથી ભરપૂર અને સ્વાસ્થ્ય માટે હેલ્ધી દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ઉંબાડિયું.